Dabhoi માં ગઢ ભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવ 2024 એપીએમસી ગ્રાઉન્ડ ખાતે વિવાયો અધ્યક્ષને પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજકુમાર મહોદય ઉપસ્થિત રહી દર્ભાવતી ખેલૈયાઓને આશીર્વચન પાઠવ્યા હતા અને તિલક લગાડી અનુશાસન સાથે દર્ભાવતીના ગરબા હિન્દુ સંસ્કૃતિના ગરબા છે એનું જણાવ્યું હતું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને આયોજકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તો લલાટ પર તિલક અને હિન્દુ સંસ્કૃતિનું ઘરેણું છે અને જ્યારે તિલક સાથે યુવાઓ અનુશાસન સાથે દર્ભાવતીમાં ખેલૈયાઓ ગરબા રમતા હોય ત્યારે હિન્દુ સંસ્કૃતિ ઉજાગર થાય છે એનું જણાવતા Dabhoi ખાતે પધારેલ પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજકુમાર મહોદય દ્વારા નગરની જનતાને આશીર્વચન પાઠવ્યા હતા. Dabhoi એપીએમસી ગરબા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ ગરબા મહોત્સવ 2024માં પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજકુમાર મહોદય પધાર્યા ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મીનાબેન મહેતા, ધ્રુમિલ મહેતા સહિત પાલિકા પ્રમુખ બિરેન શાહ, ભાવેશ પટેલ નડા સહિત આયોજકો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. પાંચમા દિવસે ગરબાની રમઝટ જામી હતી. વડોદરા જિલ્લામાં સૌથી સુંદર ગરબા હિન્દુ સંસ્કૃતિ અને લલાટ પર તિલક સાથે અનુશાસન સાથે ગરબા દર્ભાવતીમાં રમાય છે એનું જણાવ્યું હતું. આ પ્રસંગે માતાજીની આરતી કરી ધન્યતા અનુભવી હતી.
દર્ભાવતી કલ્ચરલ ગ્રુપના તત્વાવધાનમાં છેલ્લા લગભગ 6 વર્ષથી ખૂબ જ મોટા પાયે ગરબા મહોત્સવનું દર્ભાવતીના અંદર આયોજન કરવામાં આવે છે. અહીંયાના લોકલાડીલા લોકપ્રિય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નેતૃત્વમાં આ આયોજન સફળતાપૂર્વક સાકાર થાય છે. દર વર્ષે શૈલેષભાઈના અંગત નિમંત્રણથી દર્ભાવતીના આંગણે આ ગરબા મહોત્સવને માણવાનો અમને પણ અવસર પ્રાપ્ત થાય છે. આ વર્ષે આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં લગભગ 12થી 15 હજાર ખેલૈયાઓ આ ગરબા મહોત્સવના અંદર બહુ જ સિક્યોરિટી અને સેફટી સાથે અહીંયા ગરબા રમી શકે છે. શાંતિપૂર્ણ વાતાવરણના અંદર અહીંયા ગરબા રમી શકે છે. જ્યારથી શૈલેષભાઈએ આ બીડું ઝડપ્યું છે ત્યારથી અને બધા જ કલ્ચરલ ગ્રુપના સાથીઓના સહકારથી આ આયોજન સફળતાપૂર્વક દર વર્ષે થઈ રહ્યું છે અને શાંતિમય વાતાવરણમાં ગરબાનું આયોજન થઈ રહ્યું છે. તિલક લગાડીને અનુશાસન સાથે અહીંયા બધા જ લોકો ગરબા કરે છે. દર વર્ષે આ ગ્રાઉન્ડ ટૂંકું પડે છે, એટલે મને વિશ્વાસ છે કે આવતા વર્ષથી પણ ધીરે ધીરે કરતાં કરતાં સંખ્યા હજી વધતી જશે, હજી વધતી જશે અને જેમ વડોદરાના અંદર આપણે ગરબાને માણીએ છીએ એ જ રીતે એવો જ નજારો અહીંયા દર્ભાવતીમાં આપણને જોવા મળી રહ્યો છે. અને એની વિશેષતા એ છે કે આ નિઃશુલ્ક એન્ટ્રી બધા માટે અહીંયા રાખવામાં આવી છે. નિઃશુલ્ક ગરબાનું દર્ભાવતીમાં આવું સુંદર સફળ આયોજન કરવા બદલ અહીંયાના લોકપ્રિય અને સમાજ હિત ઈચ્છનારા અને સર્વનું હિત ઈચ્છનારા એવા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને, એમના આખા પરિવારને અને આખી એમની ટીમને આ પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા પાઠવું છું.
ગરબામાં પાંચમા દિવસે આજે પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજ કુમારજી મહોદય અને પધરામણી થઈ હતી. એમના દ્વારા આરતી પણ કરવામાં આવી. દર્ભાવતી નગરીના નાગરિકોને આશીર્વચન પણ આપ્યા અને માતાજીને આશીર્વાદ દર્ભાવતી નગરીના તમામ લોકો પર વરસે એવી એમના દ્વારા કામના પણ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે આજે મોટી સંખ્યામાં અહીંયા યુવા યુવતીઓ ગરબામાં હિલોળે રહી રહ્યા છે, ત્યારે જય જયશ્રીના આશીર્વાદ પણ એમને મળ્યા છે. દર્ભાવતી નગરી નસીબદાર છે અને દર્ભાવતી નગરીમાં ગઢ ભવાની માતાજીના આશીર્વાદ વર્ષોથી નગરી પર વરસી રહ્યા છે. એ જ રીતે આગામી વર્ષોમાં પણ વરસતા રહે અને આ જ રીતના આયોજન સુખપૂર્વક, શાંતિપૂર્વક થતા રહે એ જ અભ્યર્થના.